ઓ ભાઈ, ઓ ભાઈ સાહેબ, આ શું?
છ ત્રણ નવ, ત્રણ કલાક તો જોઈશે જોઈશે.
જય શ્રી કૃષ્ણ. તો રાધા કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હા હા, અત્યારે બધા જો મહેમાન મહેમાન આવી જાય બધા, તમે જોવો તો ખરા કેટલા બધા આવી ગયા છે. આજે ચાલુ આજ જ છે. યસ, મજા આવશે આજ સાંજે મજા આવશે, બીજું કંઈ નહીં. તો અત્યારે નાનું અને યુવલો ગયા હતા બે માલ લેવા. હું નહોતો ગયો કારણ કે હું મને મજા આજે છે નહીં, કારણ કે દુખે છે જે કાન ને એ બધું. એટલે બસ એ તો હાલો ચાલુ તો કરી દઈએ આપણે. અને જો આપણે આ બધી સામાન સામગ્રી આવી ગઈ છે અહીંયા અહીંયા છે, પછી જો થોડીક હેઠે છે. અને આ અને સામે ફૂલ સાફ સફાઈ હાલે છે, મોટ બાપુ પણ સાફ સફાઈ કરે છે, ઉપર એ બધું આખું ધાબુ ધોવે છે. તમે તો હાલ ના શરૂઆત તો કરતો ચા બા પી લઈ, પછી કંઈક મજા આવે, કંઈક ફોટો ફોટો ચડે. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. અને બહારનું કાંઈક લોકેશન આવું છે. ઓકે, અને આપણું નામ આપણા પ્રભુજી. તો વિડીયોમાં બન્યા રહેજો એમ સુધી. ઓકે ઓકે, ચા ચા હાલો, ગાંઠિયા બાઠિયા મજા આવે અત્યારે. કાંઈ જોઈ શકો, આજ થોડીક વધારે ચા છે, થોડીક વધારે ચા બનવાની છે.
એ મેં કીધે આગળ થર્મોસમાં બપોરે પાછી પીવા થાય.
તો હા તે હારું હાલો. પણ પાર્લેજી છે કે નહીં?
છે.
હો આમાં છે, મેં જો નથી હું આમાં. હા હાલો, અત્યારે એટલા એટલો સામાન લઈને આવ્યા છે. હું નહોતો ગયો, નાનું ની બધા જતા, નાનું ને યુવલો ને બધા. હા,
ઓલામાંથી છૂટા હાથમાં
કેટલાના કોના
કોની
હશે એમાં
દસ પંચાવન
આપણે માવાની ખૂબ જરૂર છે, એટલે આપણે જોઈ શકો. પછી ક્યારે કાલ પમદી જ વાળ્યા હતા, પમદી ચા પાછા આજ વાળવા પડશે.
એમ બે
આજે પ્લાન બનાવ્યો હતો વાળવાનો, પણ પછી મેં કીધું હાલ ના ખવાર વાળ ના. તો ચાલો નાનું લઈને આવ્યા છે.
એમ
હાલો હવે ઓકે છે, હોપરી છે એટલે વાંધો નહીં. પછી તો આ તો બધું દાળ બાળ લાગે છે. કેટલી વસ્તુ હતી એ આટલી આમાં છે, થોડીક પાછળ છે.
ના આઠ ને
અને આઠના
હા.
જોઈ રહ્યો તો જોઈ રહ્યો, જો જાય જો જાય તે જો જાય તે. તો આમાંથી જો ગારો નીકળ્યો. હા, કરે છે મોટ બાપુ સાફ સફાઈ. આખી બોયડી કાઢી જ નાખવી પડશે. તો પછી બોર નથી આવતા મારા બેટા. હાલો તો હવે ચા બા બનાવી નાખીએ. કાંઈ હોય લેતા આવું. હાલો હા જોઈ જવા પીપો નહીં આવી જાય. એ ઓલી જો આયા રે. હાલો આવી ગયા બધા. આ પણ મહેમાન. હા હમણાં બોલાવતા હાલો પેલા હું પેલા નાસ્તો કરી દઉં. ઓ ઓલો એ જો જાય તે બંબુડી કરતે જો જાય તે.
છ ત્રણ નવ ત્રણ કલાક તો જોઈશે જોઈશે.
નવ વાગે પૂરું થાય
નવ વાગે સાડા નવે પૂરું થાય. અને ઓલું છે તે તમે આઠ વાગે રાખો, આઠ નવ દસ અને અગિયાર ની આસપાસ પૂરું થાય.
તો અગિયાર વાગે ને અગિયાર.
હમ
હા, તે સાત વાગ્યાનું રાખ્યું.
હા, આઠ વાગે ચાલુ કરીએ.
હા, સાત વાગે.
એમ બસ થઈ જાય.
તમ તારે જો તમે કહો ને કે અહીંથી સીધું નવા ગામ પહોંચાડી દો આ જગ્યાએ, તો અહીંયા પહોંચાડી દો.
હા તો બસ બસ.
અને તમે કહો ઘરે તો ઘરે.
ના ના નાનું એવું છે એ તો બે જણા હોય તો એક ગાડી માથે આવી જાય.
રિક્ષામાં આવી જાય ઠેક તો વાંધો નહીં.
આ તો હું લઈ ગયો પણ હવે નથી થતું, નથી તો વચમાં મૂકીને આવી જાય એવું.
એમ ઠેક તો વાંધો નહીં.
એ સગવડતા કરવી જ.
હાલો ને.
પોપૈયું આવી ગયું છે તો આપણે પૂછી લ્યો અહીંયા ઘરે.
આ રહ્યા વિરલ લાવી છે ત્રણ ચાર.
આવી ગયા, આવી ગયા.
હા તો ફોટો શૂટ ચાલે છે વિરાંશનો.
એ પોપૈયા એટલે જ છે ને. હા, તો પોપૈયા લાડ લાવ્યા પરસાદીના
આઠ
હા, ખાલી સિક્કો, સફરજન, દાડમ, કેળા
વિરલના.
આઠ મોટ ભાઈ હો.
અને જમરૂ અને આ આપણે કાચની છે.
અને મેં બધી આમે ગાડી પાર્કિંગ કરી દીધી છે. જો ત્રણે ઓલી ઓલી ને ઓલી. હા ખોટી હકડાશ પડે યાર. આ પાછું ધોયું પણ જો. હવે મને લાગે આપણે છે ને ઇમરજન્સીમાં વાળવા પડશે માવા એવું લાગે છે મને. હા વાળવા છે અચ્છા ને હું તો બ્લોગમાં બોલું ના
ત્યાંથી આટલી કાંઈ
વાળવા તો પડશે જ તે, એમાં તો હાલશે નહીં. હમણાં બધા આવી જાય નવરા થઈ જાય પછી વાળી નાખી માઈ.
પણ એ તો આને નાખ્યો છે આમાં. અને તોય છતાં આપણે ખોલીને જોઈ જોવું બપોરે તો પણ એમાં એને નિશાની નથી કરી, શાક મસાલા નાખ્યો ઈ.
આપ્યો છે એમ.
પેલા ઠોક્યું ખૂબ નહીં તો અડાડી જો. ઓ ગાઈસ આ શું દસ વાળી છાશ નથી. અરે અરે અરે, બસ ને યાર, લેવા જવી પડશે દસ વાળી છાશ. હાલો ફટાફટ લઈ આવી મોમ. તો નાનું ના બેહાડું, હું દસ વાળી છાશ લેતા આવું ફાટી. કોને? એ એ દીક નથી જોતા એની. હાલો તો મારે જવું પડશે છાશ લેવા, દસ વાળી ફટાફટ લઈ આવું. એ જો ભાઈબંધ એક આવે છે, તો ચાલો વિડીયોમાં બન્યા રહો. અને પાર્લાજી હવે તોડીને હું મૂકી દઉં. માઈ ગયું, કોઈ મૂક્યું નહીં પણ મારે તો મૂકવું પડશે. રિહાઈ ગયો તો આવ્યા છો એ તે રામ તોડું પાછું. ચાલો આ પણ આવી ગયા છે. તને કહો ઓલી છાશની થેલી હોય તો લાવી દે મને. બાપુ હાલો જલ્દી. પાણીનો ટાંકો નાખે છે ભાઈ, તમે જોઈ શકો. આવજો આવજો દાદા, આવજો આવજો. બસ ઓકે, જોઈ શકો. હવે નાહી ધોઈને ચકાચક થઈ જાય ગાડી આપણી. બીજી ગાડી પણ ઋતિક બેસ ફાઇનલ બેસ ભૈયા ભૈયા. ફાઇનલી ગાઈઝ આપણે બીજી ગાડી પણ આપણે ધોવા લાવ્યા છે. દેખાય છે કે નહીં તમને? હા દેખાય તો છે. અને આ ઋતિકને લઈને આવ્યો છો. ઋતિક કેમ છે? મજામાં? તો ભલે. ક્યારે આવ્યો? બધા આવ્યા કે? બધા આવ્યા. તનુ ક્યાં આવ્યો? આવ્યો છે? દેખાણો ને હો મને યાર, ઉપર હતો એ. હાલો હવે આપણે બીજી આવડી આ ગાડી ધોવાઈ જાય પછી મળે. ફટાફટ આવ્યો મિત્રો, કાયા કા. એ ભાઈ મેં કીધું મેં કીધું પાંચ વાગ્યા કોઈ આવી. પાંચ વાગે ખોટો કામમાં હોય એની કરતા અત્યારે બરોબર નવરો છું ને તોય નાખી આપણે બે ચકાચક. જો ફૂલ ફેમિલી ભેગું થઈ ગયું છે અમારે, ફૂલ ફેમિલી એટલા જણા છે જો અમારે ટોટલ. આ અને જો બરો પલગામાં હજી થોડાક અહીંયા પણ છે, હજી એટલી જ ગાડી છે. એ એવું આવી ગયો બાકી. એ મહિલા કેમ છે?
મજા મજા હો ભાઈ, મજામાં.
મજામાં? ક્યારે આવ્યો?
હે હમણાં આવ્યા છે.
ક્યારે આવ્યો? હજી આવ્યો જ છો?
હા.
ગાડી લઈને નથી આવ્યો?
હા ના.
હા મારો ફઈનો છોકરો છે આવડો ચાટીયો મહિલો. હા બધા સુરતમાં બહુ સારો છે. હું યાર એવી મજા આવે ને, બહુ મોજ કરી. કા મહિલા?
હા હા.
કા હું હાલે એ ડબલ્યુ પી એલ શું કેસ?
બસ ચાલ્યા કરે જો.
ચાલ્યા કરસ તો વાંધો નહીં. વિરાન સાજો કે નહીં? હું તો છે જ. લ્યો બસ. હાલો ગાઈસ, હું હવે જાઉં છું ક્યાં? શ્રીફળ લેવા. હા, મયુર મામા કઈ ખબર નહીં હો બેટા. તો ઉપર બધા વ્યા છે રામ ઢોળો. હાલો તો હું જાઉં શ્રીફળ લેવા. બોલો નાનું બોલાય ને જલ્દી લે લે. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા શ્રીફળ લેવા. તો ચાલો શ્રીફળ લઈ આવી. અહીંયા છે નાનું ભાઈ. ફાઇનલી ગાઈસ, સાત વાગી ગયા છે અને આપણે ચાલુ થઈ ગઈ છે કથા. કથા શરૂ થઈ ગઈ છે, જોઈ શકો. ચાલો આપણે જઈએ ઉપર. હવે ચપલા બપલા નથી પહેરવા ક્યાં રાખી છે? બેઠે છે ઉપર. એ આયા જોઈ રહ્યા. ચાલો ચાલુ થઈ ગઈ.
વાયુ સ્વસ્તિ બ્રવંતુ ન બને જણા બે આંખે પાણી ઢાળી જાઓ તો નેત્રોદક.
ચાલો ગાઈસ, હવે બ્લોગ એન્ડ કરી નાખું. બહુ ભાગદોડ છે બધી, હજી કથા છે એટલે બધું શું બધી પ્રસાદી અને બધું શું કહેવાય કેળા અને પછી સફરજન એ બધું સુધારવું પડશે. એટલે બ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ. વાગ્યા છે પોણા આઠ. આપણે Dwarkadhish. I hope you enjoy watching this video. Video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને ભૂલ્યા વગર. Thanks for watching. મળે મળીએ કાલના નવા બ્લોગમાં.